દર્શક મિત્રો, ક્યારેક જાતને મળવું પણ જરૂરી હોય છે, ક્યારેક નદીની જેમ ખડખડવું પણ જરૂરી હોય છે. સૌથી અલગ લાગવાની હોય તાલાવેલી તો ક્યારેક ભીડમાં ભળવું પણ જરૂરી હોય છે. દર્શક મિત્રો, શબ્દોના આડંબરની જરૂર નથી, જેને સમજવું હશે એ કોરા કાગળનો સાર પણ સમજી જશે. શબ્દોના આભૂષણની જરાય જરૂર નથી, સમજવાવાળા તો મૌનનો મતલબ પણ સમજી જશે. ખેર દર્શક મિત્રો, એક ચાની કીટલી પર અમે બેઠા હતા. બાજુમાં બે મૂક બધિર યુવકો સાઇન લેંગ્વેજથી વાતો કરી રહ્યા હતા. એમના ચહેરાના હાવભાવ પરથી એવું લાગતું હતું કે બંને વચ્ચે કોઈક બાબતે વિવાદ થયો હશે. એમની ઈશારાની ભાષામાં અમને સહેજે ગતાગમ પડતી ન હતી, પણ એમના ચહેરા પરનો ગુસ્સો સાફ દેખાતો હતો. વારંવાર પહોળી થતી આંખો એમની વચ્ચેના ઝઘડાની ચાડી ખાતી હતી. લાગતું હતું કે બંને વચ્ચે કોઈક બાબતે મોટી માથાકૂટ થઈ હશે, પણ બંને જણા ઈશારાની લેંગ્વેજમાં ઝઘડતા હતા, એટલે એમની વચ્ચે શું ગરબડ થઈ હશે એની કોઈને ખબર પડતી ન હતી. એમને જોઈને અમને એમ થયું કે જો આપણે પણ ઝઘડવા માટે સાઇન લેંગ્વેજનો ઉપયોગ કરીએ તો કેવું સારું નહીં? બંધ બારણે જ આખો મામલો પતી જાય અને બાજુવાળાને ખબર ના પડે. અલબત્ત કોઈને ગોસિપ કરવાની તક પણ ના મળે. એટલે ચાલો સંકલ્પ લઈએ, ઘરમાં નાની મોટી માથાકૂટ થાય તો મોટે મોટેથી બરાડા પાડવાને બદલે ઈશારાની ભાષામાં નારાજગી વ્યક્ત કરીને મામલો ઘરમાં ને ઘરમાં જ પતાવી દઈશું. આરંભ અને અંત વચ્ચેની યાત્રા એટલે જીવન. આશા અને નિરાશા વચ્ચેનો હાંસિયો એટલે જીવન. જન્મ અને મૃત્યુના બે પુઠ્ઠા વચ્ચેનું પુસ્તક એટલે જીવન. લાઈફ, આયુષ્ય, જિંદગી, આયખું એટલે જીવન. પ્રેમ, લાગણી, હૂંફ, ઉત્સાહ, ઉમંગ અને આનંદ જેવા રંગોમાં અનુભવની પીંછી ઝબોળીને ટેલિવિઝન સ્ક્રીન પર દોરાયેલું અનોખું ચિત્ર એટલે જીવન. અમે જીવન છીએ એટલે સકારાત્મક છે. અમે જીવન છીએ એટલે અમે ક્રિએટિવ છીએ. અમે જીવન છીએ એટલે ઉજાસ છે. દર્શક મિત્રો, G-onenews પર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિતેશ અને આપ જોઈ રહ્યા છો આપનો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત. દર્શક મિત્રો, પુસ્તકથી તો લખતા કે વાંચતા શીખાય છે, પણ અલ્પવિરામ કે પૂર્ણવિરામ મૂકતા તો અનુભવ જ શીખવાડે છે. ખેર, ગઈકાલે વડોદરાના ભાયલી વિસ્તારમાં એક યુવકે જિંદગી ઉપર પૂર્ણવિરામ મૂકી દીધું. વાત એવી હતી કે મૂળ ઉમરેઠનો એક યુવક વડોદરાના ભાયલી વિસ્તારમાં પેઇન ગેસ્ટ તરીકે રહેતો હતો અને કોઈ ખાનગી ફાર્મા કંપનીમાં નોકરી કરતો હતો. એને વધુ અભ્યાસ માટે જર્મની જવું હતું, પણ કોઈ કારણસર એનું એ સપનું પૂરું ના થયું. તેણે હતાશ થઈને ગઈકાલે પોતાના ઘરે અંતિમ પગલું ભરી લીધું. દર્શક મિત્રો, ગુજરાતીઓમાં ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ જવાની ઘેલછા ગાંડીતુર બની છે. ખબર નથી પડતી કે પરદેશમાં શું દાટ્યું છે. ખેર, આપનો કોઈ પરિચિત વિદ્યાર્થી વિદેશમાં સ્થાયી થવાની સતત જીદ કરતો હોય, નાની નાની વાતોમાં વારંવાર ગુસ્સે થઈ જતો હોય, છાશવારે એનો મૂડ સ્વિંગ થતો હોય, તો સમજી લેજો કે આ બધા લક્ષણો સારા નથી. આવી માનસિક પરિસ્થિતિમાંથી એને બહાર લાવવા માટે કોઈ કાઉન્સેલિંગની જરૂર હોય છે, એને તમારી મદદની જરૂર હોય છે.
દર્શક મિત્રો, બદલાતી જીવનશૈલીને કારણે આપણે વાંચનથી વિમુખ થઈ ગયા છે. ધડાધડ મલ્ટીપ્લેક્સ ખુલી રહ્યા છે અને પુસ્તકાલયોમાં કાગડા ઉડી રહ્યા છે. મનોરંજન માટે મોબાઈલો આવી ગયા છે અને કબાટમાં પુસ્તકો ધૂળ ખાઈ રહ્યા છે. વાસ્તવમાં શાશ્વત જીવનશૈલીને વિચાર પ્રેરક બનાવવા માટે વાંચન પ્રવૃત્તિ ખૂબ જરૂરી છે. દર્શક મિત્રો, જો તમે વાંચતા રહેશો તો તમારી માનસિક પ્રગતિ આપોઆપ થતી રહેશે. દર્શક મિત્રો, વાંચો, અશ્વિની ભટ્ટને વાંચો, વાંચો ઇન્દુલાલ યાજ્ઞિકને વાંચો, ઈશ્વર પેટલીકરને વાંચો, વાંચો ઉમાશંકર જોશીને વાંચો, કનૈયાલાલ મુનશીને વાંચો, કાકા કાલેલકરને વાંચો, પણ વાંચો, વાંચો કિશોર મશરૂવાલે નહીં તો કુંદનિકા કાપડિયાને વાંચો, પણ વાંચો, ખૂબ વાંચો, ભરપૂર વાંચો. વાંચો ચંદ્રકાંત બક્ષી, ચંદ્રવદન મહેતા અને ફાધર વાલેસને વાંચો. દર્શક મિત્રો, અમારો અનુરોધ છે, વાંચો, દિવસ રાત વાંચો. મોબાઈલને બાજુ પર મૂકીને પુસ્તકો વાંચો, વાંચો, પ્લીઝ વાંચો. કશું ના મળે તો અખબારના બે ચાર પાના વાંચો, પણ વાંચો. દર્શક મિત્રો, કેમ છો ગુજરાત માત્ર કાર્યક્રમ જ નહીં પણ તમારા સુધી પહોંચવાનું સચોટ માધ્યમ છે. આપના હૃદયને સ્પર્શવાની સોનેરી તક છે, આપણી સાથે કનેક્ટ થવાનો યોગ છે અને સાથે સાથે સમાજ જીવનને અલગ રીતે પ્રેઝન્ટ કરવાનો મોકો છે. અમારો દાવો છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ જોઈને તમે અમારા દોસ્ત બની જશો. મિત્રો, કેમ છો ગુજરાતને દર્શકોના પ્રતિભાવ મળવાના શરૂ થઈ ચૂક્યા છે. પહેલો મેસેજ વડોદરાથી આવ્યો છે. ઇલોરા પાર્કથી અરુણ ડાભી લખે છે, શક્ય હોય તો વડોદરાના બની બેઠેલા આધિપત્યોને અમારા તરફથી સવાલ કરજો કે પર્યાવરણ દિવસે જ કામ કરવાને બદલે વિકાસના નામે તમે વડ અને બીજા વૃક્ષોનું નિકંદન કાઢ્યું છે, તેનો પણ સ્વીકાર કરશો તો આનંદ થશે. આભાર અરુણભાઈ, કેમ છો ગુજરાતમાં કોમેન્ટ આપવા બદલ અમે આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. દર્શક મિત્રો, તમને જણાવી દઈએ કે અરુણભાઈ ડાભી છેલ્લા ઘણા વખતથી અમને કેમ છો ગુજરાતની લિંક મોકલાવતા હતા. હકીકતમાં અમે એમની વાત સમજી શકતા ન હતા. આખરે એમણે એક કોમેન્ટ લખીને મોકલી છે, જે અમારા માટે બુસ્ટર ડોઝ સાબિત થઈ છે. અરુણભાઈ, આપનો હૃદયપૂર્વક આભાર. બીજો મેસેજ આણંદથી આવ્યો છે. ફિરોઝભાઈ લખે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમમાં આણંદના કોર્પોરેશન લગતી સમસ્યાઓ બતાવો તો આનંદ થશે. આભાર ફિરોઝભાઈ, કેમ છો ગુજરાતમાં કોમેન્ટ આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફિરોઝભાઈ, કોર્પોરેશનને લગતી કોઈ સમસ્યા આપના ધ્યાને પડે તો એને લખીને અમને મોકલી આપો, અમે એનો સમાવેશ કેમ છો ગુજરાતમાં ચોક્કસ કરીશું. ત્રીજો મેસેજ રાજકોટથી આવ્યો છે, જેમાં દર્શનભાઈ લખે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમ ખૂબ સરસ છે, અમે એને નિયમિત જોઈએ છીએ, આવા ને આવા કાર્યક્રમો બતાવતા રહો તો આનંદ થશે. આભાર દર્શનભાઈ, કેમ છો ગુજરાતમાં કમેન્ટ લખવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ચોથો મેસેજ વડોદરાથી આવ્યો છે. આદિલભાઈ લખે છે, કેમ છો ગુજરાતમાં તમારે પર્યટન સ્થળો વિશે માહિતી આપવી જોઈએ. આભાર આદિલભાઈ, આપનું સજેશન ખરેખર આવકારદાયક છે. કેમ છો ગુજરાતમાં પર્યટન સ્થળો વિશેની માહિતી આપવાનો પ્રયાસ કરીશું.
આદિલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, તમે પણ બાજુ પર લખેલા નંબર પર તમારા પ્રતિભાવો WhatsApp કરી શકો છો, પણ હા, એમાં તમારું નામ લખજો, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. દર્શક મિત્રો, પૂર્વીનો એની સાસુ સુશીલાબેન સાથે ઝઘડો થયો એટલે રિસાઈને પિયરમાં જતી રહી. પૂર્વીના પપ્પા મુત્સદી હતા. એમને ઠાવકાઈથી પૂછ્યું, બેટા પૂર્વી, શું થયું? પૂર્વીએ ફરિયાદ કરતા કહ્યું, જવા દો ને પપ્પા, મારા સાસુને અક્કલ જ નથી, નાની નાની વાતે કચકચ કર્યા કરે છે, હવે મારે એમની સાથે રહેવું નથી. પૂર્વીની વાત સાંભળીને પપ્પાએ ખૂબ સરસ જવાબ આપ્યો. એમણે કહ્યું, જો બેટા, દરેક જગ્યાએ પ્રત્યેક વ્યક્તિ તમારી અનુકૂળ હોય એ શક્ય નથી. તારી વાત તો છોડ, આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને શું નીતિશ કુમાર કે ચંદ્રાબાબુ નાયડુ સાથે ફાવશે? જો સત્તા માટે એમને પણ કોમ્પ્રોમાઇઝ કરવો પડતો હોય તો તારે પણ લગ્ન જીવન ટકાવી રાખવું હોય તો સાસુ સાથે ગઠબંધનની સરકાર ચલાવવી જોઈએ. ખેર દર્શક મિત્રો, કહેવાય છે કે રવિવારે મોદી સાહેબ સળંગ ત્રીજી વખત પ્રધાનમંત્રી પદના શપથ લેશે. છેલ્લા 11 વર્ષમાં પહેલી વખત એવું બન્યું છે કે મોદી સાહેબને સરકાર બનાવવા માટે ટેકો લેવો પડ્યો છે. હકીકતમાં મોદી સાહેબ તેમના બોલ્ડ ડિસિઝન માટે જાણીતા છે. એમને દેશના હિત માટે કોઈ પણ નિર્ણય લેવો હોય અને એમાં કોઈની સલાહ કે સૂચન માનવું પડે એમના સ્વભાવ વિરુદ્ધ છે. તેમ છતાંય તેમને મજબૂરીવશ બીજા રાજકીય પક્ષોનો ટેકો લેવો પડ્યો છે. મોદી સાહેબની નવી 3.0 સરકાર કેવું પરફોર્મ કરે છે અને કેટલો સમય ટકે છે તેની તરફ દરેકની મીટ મંડાયેલી છે. ખેર, અત્યારે આખા દેશમાં ઉત્તેજનાનો માહોલ છે. એક તરફ દિલ્હીમાં મોદી સાહેબની શપથવિધિની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, બીજી તરફ એમના કેબિનેટમાં કોને કોને સ્થાન મળશે તેવી અટકળોએ જોર પકડ્યું છે. ત્રીજી તરફ મોદી સાહેબની સરકારના કાંગરા ખેરવવા india ગઠબંધન શક્ય હોય એટલું જોર લગાવી રહ્યું છે. તે ઘડિયા છે એક સરખા, એ જ તારી ભૂલ છે. નથી જેમાં માણસાઈ એ પણ માણસ દેખાય છે. ગ્રહો અને નક્ષત્રો પોતાની ચાલ હર પળે બદલતા રહે છે. આ નક્ષત્રોની આપણા જીવન ઉપર ખૂબ અસર થતી હોય છે. જ્યોતિષ વિજ્ઞાન મુજબ કયો ગ્રહ અને નક્ષત્ર તમારી કુંડલીના કયા ઘરમાં જઈ રહ્યો છે તે મુજબ તમારું જીવન પ્રભાવિત થતું હોય છે. ગ્રહોની રોજ બદલાતી ચાલના કારણે આપણો દિવસ પણ અલગ હોય છે. ક્યારેક આપણને સફળતા મળે છે અને ક્યારેક દિવસ સામાન્ય પસાર થાય છે. જાણો કેવો રહેશે તમારો આજનો દિવસ. મેષ રાશિની વાત કરીએ, આજનો દિવસ તમારા માટે શુભ છે અને આજે તમારું મન નવી યોજનાઓ કરવા માટે તૈયાર રહેશે. કોઈ મંદિર મુલાકાત લેવાનું વિચારી શકો છો, પરંતુ તમારે સામાજિક અંતરના નિયમોનું પાલન કરવું જોઈએ. કાયદાકીય વિવાદમાં સફળતાની સંભાવના છે અને સ્થળાંતરની યોજના સફળ થઈ શકે છે. વૃષભ રાશિ, આજે તમને નોકરી અને ધંધાકીય બાબતમાં પણ સફળતા મળી શકે છે. આજે સાંજના 5 વાગ્યા સુધીમાં ખાસ ડીલ ફાઇનલ થઈ શકે છે.
સરકાર તરફથી વિશેષ સન્માન મળી શકે છે. સમાજમાં શુભ ખર્ચા થશે અને તેમ કરવાથી તમારી ખ્યાતિ વધશે. પરિવારમાં સુખ અને સમૃદ્ધિ આજે મળશે. મિથુન રાશિ. આજનો દિવસ તમારો ખૂબ વ્યસ્ત રહેવાનો છે. ધર્મ પ્રત્યે તમારી રુચિ ખૂબ વધશે. આ વ્યસ્તતામાં ભણવામાં થોડો સમય કાઢવો સારો રહેશે. ક્ષેત્રના વરિષ્ઠ અધિકારીઓ તમારા કામમાં વિક્ષેપ પાડવાનો પ્રયાસ કરશે. શુભ કાર્યોમાં રાત્રિનો સમય વિતાવશો. આજે મન તમારું પ્રસન્ન રહેશે અને ક્યાંક અટકેલા પૈસાની પ્રાપ્તિ સાથે કાર્ય પૂર્ણ થશે. કર્ક રાશિની વાત કરીએ, આજનો દિવસ તમારા સ્વાસ્થ્ય માટે સજાગ રહેવાનો છે. હવામાનના બદલાવાથી સમશીતોષ્ણુ વિકાર ઊભા થઈ શકે છે. ખોરાકમાં બેદરકારી ન રાખવી. બહાર જતા પહેલા બધી મહત્વપૂર્ણ બાબતોનું ધ્યાન રાખો અને નિયમોનું પાલન કરો. ધંધાની દ્રષ્ટિએ આજે દિવસ તમારો આનંદદાયક રહેશે. સિંહ રાશિ. આજનો દિવસ તમને શુભ ફળ આપવાનો છે અને તમને આજે ફાયદાકારક પરિણામો મળશે. જો તમે ધંધા કરી રહ્યા છો તો ધંધામાં જોખમ લેવાનું આજે ફાયદાકારક રહેશે. મુશ્કેલીઓ અને ધીરજ અને હળવા વર્તનથી સુધારી શકાય છે. તમારી બુદ્ધિનો ઉપયોગ કરીને તમે જે કંઈ પણ ઈચ્છો તે મેળવી શકો છો. કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે દરેક બાબતમાં સાવધ રહેવાનો છે. સંયમ અને સાવધાની રાખવાની છે. આજુબાજુના લોકો સાથે કોઈ મુકાબલો ન થાય તો સારું. કોઈ શુભ કાર્યની ચર્ચા આજે થઈ શકે છે. ભાગ્યમાં વિશ્વાસ રાખો અને આત્મવિશ્વાસથી કાર્ય કરો. રાત્રે કોઈ તમને કોઈ રીતે મદદ માટે પૂછી શકે છે. તુલા રાશિ. આજનો દિવસ ખૂબ સર્જનાત્મક છે. તમે કોઈ પણ રચનાત્મક અને કલાત્મક કાર્યમાં જોડાયેલા છો તો કાર્ય પૂર્ણ કરવામાં દિવસો વિતાવી શકો છો. તમને આજે સૌથી વધુ ગમતું કામ કરવા મળશે અને તેમાં તમે સારું પ્રદર્શન કરી શકશો. આજે તમે થોડો સમય આરામ કરવા માટે સક્ષમ હશો. વૃશ્ચિક રાશિ. આજનો દિવસ લાભકારી સાબિત થઈ શકે છે. કાર્યવર્તનથી સંબંધિત તમામ વિવાદો આજે ઉકેલી શકાય છે. નવા પ્રોજેક્ટ પર પણ કેટલાક કામ શરૂ થઈ શકે છે. કાયમી મિલકતની બાબતમાં પરિવાર અને આસપાસના લોકો થોડી મુશ્કેલી ઊભી કરવાનો પ્રયાસ કરશે. ધનરાશિ. આજે દરેક બાબતે ખાસ કાળજી રાખવાની, સંભાળવાની જરૂર છે. જો તમે ધંધામાં છો તો ધંધાના કિસ્સામાં આજે તમે થોડું જોખમ લેશે તો મોટો ફાયદો થવાની આશા છે. તમે રોજિંદા કાર્યો ઉપરાંત કેટલાક નવા કાર્યનો પ્રયાસ કરશો તો તમને એમાં ફાયદો થશે. કોઈ પોતાના માટે કેટલાક પૈસાની વ્યવસ્થા કરવી પડી શકે છે. વાત મકર રાશિની. આજનો દિવસ સામાન્ય રહેશે. પરિવાર સાથે ઘરે રહો અને સુરક્ષિત રહો. ખૂબ જ મહત્વપૂર્ણ કામ હોય તો જ બહાર જાઓ. ભાગીદારીમાં વેપાર કરવાથી તમને આજે ઘણો ફાયદો થશે. રોજિંદા ઘરના કામકાજને સંભાળવાની આજની સુવર્ણ તક છે. કદાચ આજે તમારે પુત્ર અને પુત્રીને લઈને કોઈ મોટો નિર્ણય લેવો પડશે. કુંભ રાશિ. આજનો દિવસ ઉત્તમ બની શકે છે. આજીવિકાની દ્રષ્ટિએ આજે તમને સફળતા મળશે. દિવસ દરમિયાન લાભની તકો મળશે, તેથી સાવચેત રહો. પરિવારમાં સુખ શાંતિ અને સ્થિરતાનો આનંદ માણો. બધા લોકો એકબીજાને મદદ કરશે અને સમય જતા એકબીજાને ટેકો આપશે. અંતે વાત કરીશું મીન રાશિની. આજનો દિવસ ખૂબ જ શુભ દિવસ છે અને તમને સારા પરિણામ મળશે. આજનો દિવસ બીજાને મદદ કરવાનો રહેશે. તમને નજીકના ભવિષ્યમાં પરિણામ પણ મળશે. આજે તમારા ઘણા અધૂરા કામો કરવામાં આવશે અને મહત્વની ચર્ચાઓ પણ થઈ શકે છે. તો આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત હિતેશને રજા આપશો. નમસ્કાર. અને હા, બાજુમાં લખેલા નંબર પર આપનો મેસેજ WhatsApp કરી શકો છો. આપના પ્રતિભાવોની પ્રતીક્ષા રહેશે. અને હા મિત્રો, મેસેજની સાથે સાથે આપનું નામ લખજો, વિસ્તાર અને શહેરનું નામ અચૂક જણાવજો. મિત્રો, ફરી મળીશું. ધન્યવાદ. દર્શક મિત્રો, આ કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે local Gujarati channel G One News પર એસએસડીએમ સેટ ઓફ બોક્સની ચેનલ નંબર 518 પર રોજ બપોરે 12 વાગે અને સાંજે 7 વાગે રિપીટ જોઈ શકશો. અસ્તુ. દર્શક મિત્રો, આવી જ રીતે કોમેન્ટો લખીને અમને પ્રોત્સાહન આપતા રહો. દર્શક મિત્રો, બાજુ પર લખેલા નંબર પર તમે પણ મેસેજ WhatsApp કરી શકો છો. પણ હા, મેસેજ સાથે તમારું નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. નમસ્કાર.